અંડરવેરની અંદર જુઓ, કેવી રીતે લાખો રૂપિયાની સોનાની પેસ્ટ ચોંટાડી. સોનાની દાણચોરી કરવા માટે સ્મગલરો હવે કેવા કેવા પેંતરા અજમાવે છે તે જાણીને તમારી આંખો પહોળી થઈ જશે. Ahmedabad એરપોર્ટ પર કસ્ટમ્સ વિભાગે એક એવા મુસાફરને ઝડપ્યો છે જેણે પકડાઈ ન જવાય તે માટે પોતે પહેરેલા અંડરવેરની અંદર સોનાની પેસ્ટ ચોંટાડી દીધી હતી. દુબઈથી આવેલા આ મુસાફર પાસેથી કુલ છન્નું લાખનું સોનું જપ્ત કરાયું છે. બાતમીના આધારે જ્યારે એર ઇન્ટેલિજન્સ યુનિટે મુસાફરની તલાશી લીધી ત્યારે તેના પાકીટમાંથી એકાવન પોઈન્ટ સાત લાખના સોનાના બિસ્કિટ મળ્યા હતા. પણ અસલી ખેલ તો હજુ બાકી હતો. અધિકારીઓએ જ્યારે બારીકાઈથી તપાસ કરી તો ખબર પડી કે તેણે અંડરવેરમાં પેસ્ટ સ્વરૂપે અંદાજે ચુમ્માળીસ પોઈન્ટ ત્રણ લાખનું સોનું ચોંટાડીને છુપાવ્યું હતું. હાલ કુલ છસો બે ગ્રામ શુદ્ધ સોનું જપ્ત કરી મુસાફરની અટકાયત કરવામાં આવી છે. અધિકારીઓ જાણવાનો પ્રયાસ કરી રહ્યા છે કે આ સોનાનો જથ્થો કોઈને પહોંચાડવાનો તો નહોતો ને? શું આની પાછળ કોઈ ઇન્ટરનેશનલ સ્મગલિંગ ગેંગ સક્રિય છે? હાલ કસ્ટમ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.